નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામમાં એક ખૂબ જ દુઃખદ ઘટના બની છે. તોયણી ગામની શાળાના આચાર્ય જે છે તેમણે શાળાની પહેલા ધોરણમાં ભણતી બાળકી, જેની ઉંમર છ વર્ષ છે, તેની ઉપર દાનત બગાડી. આ બાળકીને પોતાની ગાડીમાં સ્કૂલે લઈ જવાનું કહી ગાડીમાં બેસાડી અને ગાડીમાં જ બાળકી સાથે છેડછાડનો પ્રયાસ કરતા બાળકીએ વિરોધ કર્યો હોય કે ગમે તે, પણ બાળકીનું મોઢું દબાવી, ગળું દબાવી અને બાળકીને મોતને ઘાટ ઉતારી અને ત્યારબાદ તેના મૃતદેહને શાળાની અંદર મૂકી અને આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસે આ કેસની અંદર તાત્કાલિક પગલાં લઈ તપાસના ધમધમાટ સાથે હત્યાની આ કડીને તો ઉકેલી નાખી છે. ત્યારે સમગ્ર ગુજરાતભરની અંદર આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને એના અનુસંધાનમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠનના પ્રમુખ ઈશુદાન ગઢવી સહિતના કાર્યકરો તોયણી મુકામે આ બાળકીના પરિવારની મુલાકાત લીધી હતી. તેમની સાથે ઈશુદાનભાઈ ગઢવીની સાથે ગુજરાત રાજ્ય આમ આદમી પાર્ટીના અગ્રણીઓ, કાર્યકર્તાઓ અને પરિવારજનો નજરે પડી રહ્યા છે. તેઓએ તોયણી ગામે આ જે બાળકીનો પરિવાર છે તેના પરિવારની સાંત્વના પાઠવવા માટે મુલાકાત લીધી હતી અને ત્યાં બેસી અને પરિવારને સાંત્વના આપી હતી. અને આ કેસની અંદર સરકાર દ્વારા આરોપી જે આચાર્ય છે, શાળાના પ્રિન્સિપાલ, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી છે. ગુજરાતની અંદર આ જે ઘટના બની છે ત્યારે ગુજરાતમાં સોશિયલ મીડિયા ઉપર એક પ્રકારનો વિરોધનો વંટોળ ઉઠ્યો છે. જ્યારે બાંગ્લાદેશની અંદર એક બળાત્કારની ઘટના બની હતી ત્યારે ગુજરાતના સંગઠનના અને મહિલા સંગઠનના લોકો રસ્તા પર ઉતરી ગયા હતા, વિરોધ દર્શાવી રહ્યા હતા. જ્યારે આજે પંચમહાલ દાહોદ જિલ્લાની અંદર આ ઘટના બની છે ત્યારે પંચમહાલ અને દાહોદ અને ગુજરાતના મોટા ભાગના જે નારી સશક્તિકરણના સમર્થકો હોવાનો દાવો કરનારા લોકો અને મહિલા સંગઠનો કેમ ખામોશ છે, કેમ ચૂપ છે? જ્યારે પંચમહાલ દાહોદની એક બાળકી ઉપર નિર્મમ હત્યા કરવામાં આવી છે, એની ઉપર આવો અત્યાચાર થયો છે, ત્યારે ગુજરાતની મહિલા સંગઠનો ક્યાં છે એવા પ્રશ્નો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ સાંભળવા મળી રહ્યા છે. પરંતુ હાલ તો ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી સંગઠનના પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી સહિતની ટીમે આ પરિવારની દાહોદ જિલ્લાના તોયણી મુકામે મુલાકાત લીધી હતી અને તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી અને સરકાર દ્વારા, પોલીસ દ્વારા કડકમાં કડક હાથે કામ લેવામાં આવે અને આવા આરોપીઓ કાયદાની કોઈ પણ છટકબારીમાંથી છૂટી ન જાય અને એમને કડકમાં કડક સજા મળે, સમાજમાં દાખલારૂપ સજા મળે તેવી માંગણી કરી હતી અને પરિવારજનોને આ દુઃખની ઘડીની અંદર સાંત્વના પાઠવી હતી.